નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw YouTube ચેનલની અંદર.
તો જી હા મિત્રો, આજના હવામાન સમાચારમાં આપણે જાણીશું તો આજે 21 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. જાણો ક્યાં ક્યાં ભૂક્કા બોલાવશે મેઘરાજા. જી હા મિત્રો, શનિવારે અમદાવાદ અને મુંબઈમાં વરસાદે સામાન્ય જનજીવન ખોરવાવી નાખ્યું હતું. કોકણ અને ગોવાના દરિયાકાંઠાના વિસ્તારોની સ્થિતિ વધુ ગંભીર છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ.
તો જી હા મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે ચોમાસાએ ફરી એક વેગ પકડ્યો છે, જેના કારણે ગુજરાત સહિત ઓડિશા, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મહારાષ્ટ્ર અને ગોવામાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરની સ્થિતિ ખરાબ છે. ભારેથી અતિભારે વરસાદને કારણે દરરોજ ભૂસ્ખલન અને અચાનક પૂરની ઘટનાઓ સામે આવી રહી છે. ધારાલીથી કિશ્તવાડ સુધી અરાજકતા છે. અમદાવાદ અને મુંબઈમાં પણ વરસાદે સામાન્ય જનજીવન ખોરવાવી નાખ્યું છે. કોંકણ અને ગોવાના દરિયાકાંઠાના વિસ્તારોની સ્થિતિ વધુ ગંભીર છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગની આગાહી જોઈએ. તો જી હા મિત્રો, 19મી ઓગસ્ટના દિવસે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, જામનગર, દ્વારકામાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. તો જી હા મિત્રો, 20મી ઓગસ્ટને બુધવારે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર, જામનગર, દ્વારકામાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો જી હા મિત્રો, 21 ઓગસ્ટના દિવસે રાજ્યના તમામ જિલ્લામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. જ્યારે અમદાવાદ, કચ્છ, પોરબંદર, દ્વારકા, ગીર, ગાંધીનગર, ખેડા, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
તો જી હા મિત્રો, 22 ઓગસ્ટના રોજ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, તાપી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે.
તો જી હા મિત્રો, ગુજરાતમાં 6 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આવતીકાલે 5 જિલ્લામાં રેડ એલર્ટ. તો જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે હવામાન વિભાગે આગામી 24 ઓગસ્ટ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને યલો, ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે.
જેમાં આવતીકાલે મંગળવારે 19 ઓગસ્ટ અને 20 ઓગસ્ટના રોજ અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ચાલો જાણીએ આગામી 6 દિવસ કેવો રહેશે વરસાદી માહોલ. તો જી હા મિત્રો, 19 ઓગસ્ટના રોજ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડ જિલ્લામાં અત્યંત ભારે વરસાદને લઈને હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે અન્ય 28 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.